નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સારી અપડેટ આવી ગઈ છે. ઘણા લાંબા સમયથી ઉમેદવારો જેની રાહ જોતા હતા એ તલાટી ભરતીની ખાલી જગ્યાની અપડેટ ઓફિશિયલી વેબસાઇટ પર મૂકવામાં આવી દેવામાં આવી છે. દોસ્તો, આ ભરતી બાબત, આ ખાલી જગ્યાઓ બાબત સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડવાનું છે કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે. એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લેવા વિનંતી. દોસ્તો, ગઈકાલ સોળ ઓગસ્ટના રોજ gpssb ગુજરાત પંચાયત વિભાગની જે વેબસાઇટ છે તેની ઉપર માહિતી મૂકવામાં આવી હતી. આ સાથે હસમુખ પટેલ સરે ટ્વીટ કર્યું હતું. તો રિસફલિંગ પૂર્વે કેટલી જગ્યાઓ ખાલી છે, રિસફલિંગ કાર્યક્રમ તથા થર્ડ એડિશનલ ફાઇનલ સિલેક્ટેડ લિસ્ટના ઉમેદવારોને જિલ્લા ફાળવણી માટે રિસફલિંગ કાર્યક્રમની શરૂઆત પહેલાં જે ખાલી જગ્યાઓની વિગત છે તે દર્શાવતું પત્રક મૂકવામાં આવ્યું છે. જાહેરાત ક્રમાંક દસ, ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રીની અપડેટ છે. અમદાવાદ જિલ્લાની અંદર ટોટલ એક વેકેન્સી એસટી માટેની છે. અમરેલીના અંદર ટોટલ જોશો તો તમને ચાર અને બે છ ને એક સાત જગ્યાઓની માહિતી મળશે. આણંદના અંદર એક જગ્યા છે, અરવલ્લીમાં બે જગ્યા છે, બનાસકાંઠાની અંદર એક, ભરૂચના અંદર દસ જગ્યાઓ છે. ભાવનગરના અંદર દોસ્તો વાત કરીએ તો ત્રણ ને એક ચાર જગ્યાઓ પર છે. બોટાદના અંદર ચાર જગ્યા છે. તો એ જ રીતે દોસ્તો ટોટલ તેત્રીસ અલગ અલગ જિલ્લાઓની અંદર ટોટલ વેકેન્સીઓની માહિતી આપવામાં આવી છે. તો સિત્યોતેર જેટલી જગ્યાઓનું જે ખાલી જગ્યા છે તેની અપડેટ મૂકવામાં આવી છે. જે પણ મિત્રોને માહિતી ગમી હોય એકવાર વિડીયોને લાઇક કરે, બીજા સુધી શેર કરવાનું ભૂલે નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.